જય શ્રી કૃષ્ણ. તો હવે આગળ આ દસમ સ્કંધના નવમા અધ્યાયની અંદર ભગવાન દામોદર થાય. એકદા ગૃહદાસીષુ યશોદાનંદ ગેહિની કર્માંતર્નિયુક્તાસો નિર્મમંથ સ્વયં દધિ. તો યશોદા મૈયા ત્રણ પ્રકારથી, એટલે કે મનથી, વાણીથી અને કર્મથી પ્રભુની સેવામાં સમર્પિત થાય છે. કર્મથી દધિમંદન કરે, વાણીથી પ્રભુના ચરિત્રોનું સુંદર ગાન કરે અને મનથી એમનું સ્મરણ કરે છે. યશોદાને ત્યાં કોઈ દાસ દાસીઓની ખોટ નથી, અનેક છે, પરંતુ કર્માંતરણ યુક્તાસુ બધાને બીજા કામમાં લગાવ્યા, નિયુક્ત કર્યા અને નિર્મમંથ સ્વયં દધિ, પોતાના હાથે જ લાલા માટે દધિ મંથન કરે. જે માતાએ પોતાના હાથે પુત્રની સેવા કરી હશે ને, એ જ પુત્ર પોતાના હાથે માતાની સેવા કરશે. માટે મૈયા પોતાના હાથે લાલાની સેવા કરે. આજે મૈયા લાલાના ગીત ગાતી, સ્મરણ કરતી દધિ મંથન કરે. ગોપીઓએ કનૈયાનું નામ રાખ્યું છે માખણ ચોર. યશોદાને આ ગમતું નથી. યશોદા કહે, ગોપીના માખણમાં મીઠાશ હોય છે, માટે ચોરી કરીને માખણ ખાય છે. યશોદા વિચાર કરે કે ઘરનું કામ કાજ એ સેવકો કરે, એટલે લાલાને ઘરનું માખણ ભાવતું નથી. આજે મારા હાથે જ દધિ મંથન કરી અને માખણ તૈયાર કરી લાલાને ખવડાવીશ. પછી જાતે દધિ મંથન કરે છે. યશોદા કેવા લાગે છે? સુખદેવજી વર્ણન કરે. ક્ષૌમં વાસઃ પૃથુકટિતટે બિભ્રતે સૂત્રનદ્દમ પુત્ર સ્નેહ સ્નુતકુચયુગમ જાતકં પંશશુભ્રુઃ રજવાકર્ષ શ્રમભુજ ચલત કંકણૌ કુંડલે ચ સ્વિન્નમ વક્ત્રમ કબર વિગલન માલતી નિર્મમંથ.
પ્રાતઃકાલ યશોદાજી સ્નાન કરી પીળું વસ્ત્ર પહેર્યું, એક મોટું ગોળી એમાં દહીં લીધું અને માતાજી આજે જાતે દહીં વલવવાની તૈયારી કરી કનૈયા માટે. તેથી દધિ મંથન એ પણ ભક્તિ છે. તમારો પ્રત્યેક વ્યવહાર એ ભક્તિમય બનાવવો. ઘરમાં કચરો સાફ કરવો એ પણ એક પ્રકારની ભક્તિ છે. રસોઈ કરવી પણ એ પણ ભક્તિ છે. સંસારના વિષયોનું વિવેકથી મંથન કરે એટલે ભક્તિરૂપી માખણ એ આપણને મળે છે. આજે માતાજીની આંખોમાં કનૈયો, મુખમાં કનૈયો, મનમાં કનૈયો, હૃદયમાં પણ કનૈયો. મુખથી કૃષ્ણની બાળલીલાનું ઉચ્ચારણ, મનથી કૃષ્ણનું સ્મરણ અને પરસેવાથી એમના કપડાં પણ ભીના થઈ ગયા. આવી સ્થિતિની શ્રી કૃષ્ણની સેવા એ આપણે પણ કરવી જોઈએ. આ ભક્તિની કથા છે. પૈસા માટે પરસેવો પાડનારા ઘણા બધા છે, પરંતુ પરમાત્મા માટે પરસેવો પાડનાર ઘણા ઓછા છે. ઠાકોરજીની સેવામાં પરસેવો પાડો, ઠાકોરજીની સેવા જાતે કરો. લોકો પૈસા માટે શરીર ઘસે અને ઘરમાં ઠાકોરજી માટે ચંદન ઘસવાનું હોય તો બીજાને આપે કે લો તમે ઘસી આપો. આ ઠાકોરજી માટે ચંદન બીજાને આપે ઘસવા. યશોદાજી દધી મંથન કરતા લાલા તરફ નજર રાખે. એમ આપણે પણ કામ કરતા સમયે ઠાકોરજીને નિહાળ્યા કરવા જોઈએ. વ્યવહાર છૂટતો નથી, પરંતુ વ્યવહાર છોડવાની જરૂર નથી. વ્યવહાર કરતા કરતા નજર એ ઠાકોરજી તરફ રાખો. ધંધો કરવો એ ગુનો નથી, પણ ધંધો કરતા કરતા ભગવાનને ભૂલવાને એ મોટો ગુનો છે. યશોદા એ પુષ્ટિ ભક્તિ છે. પીળું વસ્ત્ર એ વૈષ્ણવી ભક્તિનું પ્રતીક છે. સંસારે ગોળી છે, એનું મંથન કરી પ્રેમરૂપી નવનીત એ માખણ આપણે કાઢવાનું છે. યશોદા જાતે દધિ મંથન કરે. આજે તરત જ ભગવાન જાગ્યા તો શુદ્ધ પ્રેમ ને પરિશ્રમનો અનુભવ થતો નથી. યશોદા જેવી જો આપણે પણ ભક્તિ કરીએ તો આપણા હૃદયમાં રહેલો કનૈયો પણ જાગી જાય છે. પોતાના સુખનો વિચાર કરવો નહીં, કેવળ ઠાકોરજીના સુખનો જ વિચાર કરવો. આ જ છે પુષ્ટિ માર્ગ અને આ જ છે પુષ્ટિ ભક્તિ. ભગવાન જાગ્યા અને દોડતા આવ્યા.
તામ સ્તન્ય કામ આસાદ્ય મથ્નંતે જનનીમ હરિ ગૃહીત્વા દધિમંતાનમ ન્યસેદદ પ્રીતિમાવહન. લાલો મથાની પકડી લે છે, કહે છે કે મૈયા મને ભૂખ લાગી. મૈયા બધા જ કામ પડતા મૂકી તરત જ લાલાને ખોડામાં લઈ દૂધપાન કરાવવા લાગ્યા. લાલો પૂછે, મૈયા તને દૂધ વાલો છે કે પુત્ર? હું? મૈયા કહેવા લાગ્યા, પૂછવાની વાત છે, મને તો મારો દીકરો જ વાલો. લાલો પ્રસન્ન થયો અને વિચારે કે મૈયા મને કેટલો, મારી માતા મને પ્રેમ કરે છે. એટલામાં દાસીએ ખબર આપી કે યશોદા, તમારું દૂધ ઉભરાય છે. ચૂલા પર દૂધ મૂક્યું ભૂલી જ ગયા. લાલાને નીચે ઉતારે, દૂધ ઉતારવા ગયા. કનૈયો વિચાર કરે, હમણાં જ કહ્યું છું, તમંકમારૂઢમ પાયત્સ્તનમ સ્નેહસ્નુતમ સસ્મિતમીક્ષતિ મુખમ અતૃપ્તમુત્સૃજ્ય જવેન સાયયા ઉત્સિચ્યમાને પયસે ત્વધિશ્રિતે. અતૃપ્ત અવસ્થામાં લાલાને છોડીને માતા ગયા તો લાલાને ક્રોધ આવ્યો અને સંજાત કોપ સ્ફુરિતાધુરમ સંજાત કોપ સ્ફુરિતારુણાધરમ સંદસ્ય દધિર દધિમંથ ભાજનમ. અને લાલાને ક્રોધ આવ્યો, હમણાં જ કહેતા હતા કે મને પુત્ર વાલો છે અને અત્યારે દૂધ વાલું છું, તો પુત્રને છોડીને દૂધ ઉતારવા ગયા. ખરેખર આ માતાને દૂધ જ વાલું છે. અને લાલાએ માટલું ફોડી નાખ્યું. તો એવું છે જ નહીં કે લાલા કરતા દૂધ વાલું હોય, પણ આ દૂધ ઉત્તમ પ્રકારની ગાયનું દૂધ હતું. અને આ દૂધ ઉભરાઈ જાય ને તો પહેલાના જમાનામાં બધા અપશુકન માનતા હતા, કંઈક સંકટ આવે એટલા માટે લાલાએ સંકટ ન આવે, અપશુકન ન થાય એના માટે એ દૂધ ઉતારવા ગયા. ને લાલાને ક્રોધ આવ્યો તો બધા માટલા ફોડી નાખ્યા. આંગણામાં બધે જ દૂધ દહીંનો કીચડ થઈ ગયો. અને કીચડ થયો ત્યારે ગભરાયા. ભીત્વા મૃષાશ્રુદૃષદસ્મનારહો જહા જગાસ હૈયંગમનંતરમ.
ગતઃ. ઉત્તાર્ય ગોપે સુશ્રુતમ પય પુનઃ પ્રવેશ સંદોષ્ય ચ દધ્યમાત્રકમ. અને જૂઠા ખોટા ખોટા આંસુ બતાવ્યા, રુદન કરવા લાગ્યા. અને નાના બાળકોનો પણ સ્વભાવ હોય છે, પહેલા ધમાલ કરે ને પછી કઈ નુકસાન થઈ જાય ને અને માતાને બીક લાગે ના મારથી ડરી જાય એટલે રડવા લાગે. અને રડતા બાળકને જોઈ અને ગમે તેવી માતા હોય ને તો એનો ક્રોધ શાંત થઈ જાય. તો કનૈયાને લાગ્યું કે માટલા ફોડ્યા છે, મૈયા મારશે, એટલે રડવાની શરૂઆત કરી. યશોદાને અવાજ સાંભળ્યો, વિચાર્યું આ અવાજ ક્યાંથી આવ્યો, આને જોયું તો માટલા ફૂટેલા જોયા. અને લાલો એ નાના પાત્રમાં માખણ ભરી ભરી અને બધા ગોપ બાળકોને અને વાંદરાઓને ખવડાવે છે. મૈયા સમજી ગયા કે આ બધી જ લાલાની કરતૂત છે, હું અત્યારે એને કશું નહીં કહું ને તો આ ઉદ્દંત થઈ જશે. આવો વિચાર કરી ઘરમાંથી લાકડી લઈને આવ્યા, લાલાને પકડીશ અને આજે એમને હું બાંધીશ. અને મૈયાને આવતા જોયા, લાલો પણ દોડવા લાગ્યો, આગળ કાનો અને પાછળ માતા. સુખદેવજી પરીક્ષિતને કહે છે કે જુઓ આ દર્શન કરો, કેવા અદ્ભુત દર્શન છે. તો આ દર્શન કયા છે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.